ichhapore GIDCમાં ફરજ બજાવતા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર parimal patelને 50,000ની લાંચ લેતા એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યો છે. ફરિયાદીએ તેમના ઔદ્યોગિક પ્લોટના જૂના શેડ્સ ડિમોલેશન માટે પરવાનગી માંગેલી હતી, જેના બદલામાં અધિકારીએ લાંચ માંગી હતી. માસિક 1.5 લાખનો પગાર લેતા વર્ગ 2ના અધિકારી વિરુદ્ધ હવે ACB દ્વારા બેંક ખાતા અને સંપત્તિની સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. સુરતમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા 2 દિવસમાં બીજી સફળ કાર્યવાહી કરવામાં આવી છે. એક દિવસ અગાઉ મહાનગરપાલિકાના કોમ્પ્યુટર ઓપરેટર રાહુલ પાલને લાંચ લેતા ઝડપી પાડ્યા બાદ હવે સુરતની ઇચ્છાપોર GIDCમાં ફરજ બજાવતા ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર parimal patelને રૂપિયા 50,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે. આરોપી પરિમલ ખંડુભાઈ પટેલ વર્ગ 2નો અધિકારી છે અને માસિક 1.5 લાખનો ઊંચો પગાર ધરાવે છે. તેને રૂપિયા 50,000ની લાંચ માંગતા પકડાયો છે. આ ઘટના 11 સપ્ટેમ્બર 2025ના રોજ બની હતી. ફરિયાદીએ તેમના બે ઔદ્યોગિક પ્લોટ પરના જૂના શેડ્સના ડિમોલેશનની પરવાનગી મેળવવા માટે અરજી કરી હતી. આ પરવાનગીની પ્રક્રિયા કરી આપવાના બદલામાં આરોપી parimal patelે ફરિયાદી પાસેથી રૂપિયા 50,000ની લાંચ માંગી હતી. આરોપી 2021થી સુરત ઇચ્છાપોર GIDCમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર તરીકે કાર્યરત છે અને 2001માં એડિશનલ એન્જિનિયર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે ACBનો સંપર્ક કર્યો અને ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ધડુક અને તેમની ટીમ દ્વારા લાંચનું છટકું ગોઠવી આરોપી parimal patelને તેની જ ઓફિસમાં રૂપિયા 50,000ની લાંચ સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો.
ACBની ફરિયાદ મળેલી કે ઈચ્છાપોર ભાટપોર મુકામ જીઆઈડીસી મુકામે ફરિયાદીના બે પ્લોટ હોય, એમાં શેડનું બાંધકામ હોય, એ શેડના બાંધકામનું ડિમોલેશન કરવાના અવેજ પેટે જીઆઈડીસીમાં ફરજ બજાવતા નાયબ કાર્યપાલક ઇજનેર પરિમલ ખંડુભાઈ પટેલ નાઓએ આ કામે ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી 50,000 રૂપિયાની લાંચની માગણી કરેલ, જે તેઓ આપવા ઈચ્છતા ન હોય. ACBનો સંપર્ક કરેલો. ACBનો સંપર્ક કરતા તેઓ વિરુદ્ધ છટકાનું આયોજન કરેલું, જેમાં 50,000 રૂપિયાની લાંચ લેતા તેઓ પકડાઈ ગયેલ હોય અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
આ સફળ ટ્રેપ બાદ ACB હવે આરોપી parimal patelના તમામ બેંક એકાઉન્ટ્સ અને સંપત્તિની સઘન તપાસ કરશે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ તેની અપ્રમાણસર સંપત્તિ અને આવકના સ્ત્રોતને શોધવાનો છે. આ તપાસથી ભ્રષ્ટાચારના ઊંડા મૂળ સુધી પહોંચવામાં મદદ મળશે. આ કેસનું supervision assistant director R R Chaudhary કરી રહ્યા છે. હવે સમય છે એક વિરામનો.